નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચબીએન ટીવી ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાઈચારાનો એક મોટો ઉદાહરણ. તારીખ બાર નવ બે હજાર પચીસ, ગુજરાત જમિયતુલ ઉલમા બનાસકાંઠા વડગામ બસુગામ દ્વારા ગામમાંથી પંજાબમાં મોટી સહાય મોકલાવાઈ. અગાઉ દિવસો પહેલા આવેલો પૂરના કારણે પંજાબની હાલત બહુ નબળી પડી હતી. પંજાબમાં લોકોના મકાનો તૂટી ગયા, પાણીમાં ડૂબી ગયા હતા. પંજાબના લોકો માટે રહેવા, ખાવા, પીવા સામાન સામગ્રી પૂરના કારણે પાણીમાં ગરકાવ થઈ હતી. આવી પરિસ્થિતિમાં એક ભાઈચારાની સારું ઉદાહરણ આપતું વડગામ તાલુકાનું બસુ ગામના તમામ ધર્મના લોકો તરફથી પંજાબ માટે એક મોટી રાહત મોકલાવવામાં આવી હતી. આશરે ત્રણ મોટી ટ્રકમાં સામાન જેમ કે સુવા માટે ખાટલા, ખાવાની અનેક સામગ્રી તથા પહેરવા માટે કપડાં મોકલાવ્યા હતા. અને ગામના લોકો દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું કે અગાઉ ભારતમાં કોઈ પણ જગા ભૂકંપ, પૂર અથવા કોઈ પણ તકલીફ આવે છે તો વડગામ તાલુકાનું બસુ ગામ એમના સહાય માટે એકત્ર થઈ મદદરૂપે ઊભું રહેશે. Farman Jhapi, H B N T V news, Vadgam.